ખેડા જિલ્લાનો કિસ્સો સામે આવ્યો છે ચાર દિવસની મિલ માલિકની આજેજી બાદ અંતે એફઆઈઆર દાખલ થઈ રાઈસ મિલના એકાઉન્ટન્ટ દ્વારા એસી લાખની ઉચાપાત મામલે ફરિયાદ નોંધાઈ લિંબાસી ચોકડી પર આવેલી યોગી કૃપા રાઇસ મિલમાં થઈ હતી ઉચાપાત છવ્વીસો ક્વિન્ટલ ડાંગર અને હિસાબી ચોપડાઓમાં કરી ગોલમાલ વર્ષ બે હજાર તેવીસ અને બે હજાર ચોવીસનું ઓડિટ કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો ખોટા બિલો બનાવી બારો બાર નાણાંની ઉચાપાત કરતા ફરિયાદ નોંધાઈ છે અકાઉન્ટન્ટ તરીકે કામ કરતો આશિષ પટેલ અને તેના ભાઈ હિરેન પટેલ વિરુદ્ધ ફરિયાદ થતા ચકચાર મચી ગઈ હતી કોના પર ભરોસો કરવો અને કોના પર ન કરવો તે સવાલો ઊભા થઈ રહ્યા છે લીંબાસી પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાલ હાથ ધરી છે

અથાગ પ્રયત્નોના અંતે પોલીસ દ્વારા એફઆઈઆર દર્જ કરવામાં આવી છે અને મારી એવી માગણી છે કે સાહેબ પીએસઆઈ સાહેબ જાતે બી તપાસના અંતે જ આ એફઆઈઆર લીધી છે તો એકદમ નિષ્પક્ષ તપાસ થાય જે રીતે મારે એફઆઈઆર માટે ત્રણ દિવસ બેસી રહેવું પડ્યું એ રીતે તપાસમાં દેરી ના કરતાં જે પુરાવા રજૂ કરેલા છે કોઈ પણ રાજકીય દબાણ ના થાય કે એમ નિષ્પક્ષ એટલે ન્યાય અપાવે જે મારા જોડે ખોટું થયેલું છે એવી હું માગણી કરું છું બીજું ઘટનાની જાણ કેવી રીતે આ સમગ્ર ઘટનાની જાણમાં એવું હતું કે જ્યારે અમે ઘટ એટલે કે જ્યારે રાઇસમિલમાં ઓડિટનું એ થાય ત્યારે ઘટ પડે તો સામાન્ય ઘટ હોય સો ક્વિન્ટલ પચાસ ક્વિન્ટલની આ જે પંદર હજાર મણ ચૌદ હજાર મણ ડાંગરની ઘટ પડી એટલે ચેક કરવામાં આવ્યું એ ચેક કરતા જાણવા મળ્યું કે નાવિયા ટેડસ નામના એક થી ચોવીસ બિલો આશિષ કુમારે ખોટા બનાવી અને જમા કરી અને એને પેમેન્ટ કરી દીધેલ છે કોના દ્વારા આ ઉચાપથ કરવામાં આવ્યું છે અને આગળ શું કાર્યવાહી તમારા દ્વારા કરાઈ આ આ ઉચાપથ મેઇન આશિષ કુમાર અશોકભાઈ પટેલ અને એના બ્રધર જે ટ્રાન્સપોર્ટનું મારી મિલમાં કામ કરે છે હિરેન કુમાર મહેન્દ્રભાઈ પટેલ આ બંનેની મિલી ભગત દ્વારા આ વસ્તુ કરવામાં આવી છે આગળની કાર્યવાહીમાં હું પોલીસને અરજી કરું છું કે જલ્દીમાં જલ્દી એમને પકડી અને આની નિષ્પક્ષ તપાસ કરે જેના પુરાવા અમે દરેક પુરાવા રજૂ કરી દીધેલ છે જે મુખ્ય આરોપી છે આશિષભાઈ એ કયા હોદ્દા હેઠળ કામ કરે છે ને કેટલા સમયથી આ સમગ્ર ઉચાપટની ઘટના જે કરી રહ્યા છે એ કેટલા સમય જૂની છે આખી કેટલા વર્ષથી છે આશિષભાઈ ટોટલ બાર વર્ષથી આપણા ત્યાં કામ કરે છે અને છેલ્લા પાંચ વર્ષથી આખી મિલનો કારો મદાર જે કહેવાય કે ટોટલ વિશ્વાસ ચાવી એમને સોંપી દીધેલી છે કે પેમેન્ટ કરવું માલ લેવો આવક જાવક બધું એમના હાથમાં છે અને છેલ્લા ચાર વર્ષથી ટોટલ વહીવટ એ કરતા હતા અને આપણા વિશ્વાસે મૂકેલું હતું એટલે એમણે આનો દુરુપયોગ કરી અને આ ઉંચા પદ પોતાના આર્થિક ફાયદા માટે કરેલું છે સમયગાળો જોવા જઈએ તો આશરે દોઢેક વર્ષનો સમયગાળો છે બે હજાર ત્રેવીસ અને ચોવીસ બંનેનો અને જે એમનો વાર્ષિક ઓડિટ થાય એ દરમિયાન યોગિક કૃપા રાઇસ મિલના જે માલિક છે દિનેશભાઈ ઠક્કર એમને એ બાબત ધ્યાને આવી કે આ જે ઓડિટ દરમિયાન જે ગફલતો થયેલી છે અને ઉંચાપત થયેલી છે હિસાબના જે ગોટાળા છે એ બાબતમાં એમને પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરેલી અને ટોટલ એંસી લાખ જેટલા રૂપિયાની ઉચાપત થયેલી છે એટલે એમના જે મહેતાજી તરીકે કામ કરતા હતા એ આશિષભાઈ અને એમની જે મદદમાં જે છે હિરેનભાઈ આશિષભાઈ પટેલ અને હિરેનભાઈ પટેલ બંને બંનેની વિરુદ્ધમાં એમને ગુનો દાખલ કરાવેલો છે અને હાલ લિંબાસી પોલીસ તપાસ કરી રહી છે અને એમાં આગળ જે કંઈ વિગતો બહાર આવશે એ મેળવવામાં આવશે અને ફરિયાદીને પણ અમે વધારે બાબતો હાલ તપાસી રહ્યા છીએ કે આની અંદર એ વધારે પ્રવાહ આપે અને એ મુજબ જે બંને આરોપી છે એની વિરુદ્ધમાં આગળના પગલાં લઈ શકાય અમારી છે એના ગુજરાત કારોબારને સબ્સ્ક્રાઈબ કરો ડેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે